ગુડ મોર્નિંગ મિત્રો, તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું બેઠો છું ધાબા પર, આમ જોઈ શકો છો મિત્રો, વરસાદ એટલે નેક્સ્ટ લેવલનો વરસાદ છે. તો અત્યારે હું છું મારા ધાબા પર. તો અત્યારમાં આપણે કામે જ ગયા નથી, વરસાદ આવે એટલે ધાબા પર વહી આવ્યો છું. આમ જોવો મિત્રો, વરસાદ એટલે બહુ વરસાદ આવે છે મિત્રો અત્યારમાં. તો હવે વરસાદ રહે પછી કાંઈક કામે જ આવી કે ન જ આવી કંઈ નક્કી નથી, પણ અત્યારમાં તો હું ધાબા પર વહી આવ્યો છું. વરસાદ આવે એટલે આગળ હવે હેઠે ભાગવી. મિત્રો, અત્યારમાં હું ધાબા પરથી વહી આવ્યો છું ઘરે અને બહુ વરસાદ આવે છે. આમ જોઈ શકો છો, વરસાદ આવે ગજબનો. તો અત્યારમાં હું વહી આવું ઘરે. તો મારી બેનને લખવા જોતાનો છે ફોન, તો અને હવે એ લખી લે ત્યાં લગન વાટ જોવી, પછી પાછા તમને મળવી. મિત્રો, અહીંયા વરસાદ આવે તો નેક્સ્ટ લેવલ વરસાદ આવે, પાણી કાઢી નાખા. જો મિત્રો. તો મિત્રો, અત્યારમાં હું પાદર દવા નીકળી ગયો છું. આમ જુઓ ખરા મિત્રો, શેરીમાં આમ જુઓ વરસાદ આવે, આમ જુઓ મિત્રો. તો તમે પાદર દવા નીકળી ગયો છો, તો પાદર આટોમાં એમ શાક તમને આમ જુઓ ખરા મિત્રો, વરસાદ તો જુઓ, આમ જુઓ, આમ કે આમ જુઓ, કોઈ નથી દેખાતું. આમ જુઓ બજારોમાં, આમ જુઓ, કોઈ નથી દેખાતું. તો મિત્રો, આગળ પાદરથી ઘરે વયો જાવ પછી તમને. તો મિત્રો, તેમાં પાદરથી વયો છે ને બેઠા અમારી ભાઈબંધની દુકાને. જો તમે બધા બેઠા અને અમે ભાઈબંધની દુકાને બેઠો તો મિત્રો, ઘરે પહોંચ્યા અને બની ગયો સા, તો સા પી લેવી, પછી આપણે જવાનું છે બાય. તો હાલો સા પી. મિત્રો, સા પીને થઈ જશે એવી નવરા ને વરસાદ આવે છે, તો આપણે જવું આપણે કડીક થોડીક બાઈક, વરસાદ રહી જાય એટલે. ચલો, વરસાદ રહી જાય ચાલો વાટ જોવી બસ. તો મિત્રો, તમે હું જાગી રહ્યા છે અને અમે વાગી રહ્યા છે 5, જોઈ શકો. અને બાર વરસાદ થઈ ગયો છે, તો આપણે હવે આવીએ બહાર બેસવી, બરોબર મિત્રો. પેલા બાકી ખાઈ લઈ પછી જ આવી બહાર. તો મિત્રો, લાઈટ ગઈ હતી, આવી મજા આવી પાછી. તમે જોઈ શકો છો, લાઈટ આવી ગઈ છે.
તો હવે આપણે જવાનું છે આપણે થોડોક ખમીને બહાર. ચાલો હવે બહાર જઈને મળી. તો મિત્રો, ત્યાં શેરીમાં બેઠો, આપણે માવ બાવ કહો કામ જવી તો વાપસ. તો હલો જવી. તો મિત્રો, ભાઈબંધ પાસે રજા લઈ લીધી ને હવે જાઉં છું ઘરે. તો તમને ઘરે જઈને મળું. મિત્રો, ઘરે વહી આવવાનો નાસ્તો કરી લીધો છે. તો આપણે ઘરે કેમીન જાવું બહાર. તો હલો બહાર જવી. તો મિત્રો, તેમાં એવા છે અમે ધાબા પર, હું ને યુવરાજભાઈ, તમે જોઈ શકો છો, અમે બે એવા ધાબા પર, ધાબા પર બેઠા છે. કેવી મજા આવી યુવરાજભાઈ ધાબા પર બેહવાની? મજા આવે ને? તો અમે ઘડીક ધાબા પર બેહવી, ફોન બોન ઘુમાડવી. હેઠળ કાંઈ ટાવર આવતો નથી, ધાબા પર આવી જા ફોન ઘુમાડવાનો. વરસાદ વરસાદ નહીં પણ પવન છે એક નંબર. આમ જોઈ શકો વરસાદ આવ્યા પછીનું વાતાવરણ, એક જોરદાર વાતાવરણ છે. તો ઘડીક ફોન ઘુમાડી લેવી, પછી તમને મળવી. મિત્રો, ધાબા બેઠો તો ને આ લઈને આવ્યો માવો. આમ જોવો મિત્રો, આ બેઠો બેઠો માવો છોડે છે અને હું સૂતો છું. આગળ એ માવો છોડે પછી આપણે ખાઈ નાખીએ માવો, બરોબર? તો એ માવો છોડે એટલી વાર છે. માવો ખાઈને પાછા ફોન ઘુમાડવા મટાઈ જાઉં. અત્યારે લગીન ફોન ઘુમાડતા હતા. વિડીયો છે એડિટિંગનું કામ બાકી છે, એ કરી નાખ્યું માવો ખાઈને, બરોબર? ચાલો હવે એડિટિંગ કરવા શોર્ટ મંડાઈ દેવી. તો મિત્રો, ઓલાને કામ આવી ગયું છે તે એ જોશે ઘરે. તો આજનો વ્લોગ અહીં સુધી જ દે. તો તમને મળવી કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને તમારે આવતો વ્લોગ કેવો જોવો છે કમેન્ટ કરી દેજો મિત્રો. ચાલો તમને બીજા વ્લોગમાં મળવી.